Banaskantha જિલ્લાના નડાબેટ ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત તાલીમનું આયોજન કરાયું. સરહદી ગામ જલોયા ખાતે નાગરિકોનું કરાયું સ્થળાંતર. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ તાલીમનું આયોજન કરાયું હતું તથા સરહદી સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું હતું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં આયોજિત તાલીમમાં સરહદી વિસ્તારના બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. પોલીસ, મહેસૂલ, આરોગ્ય, વીજળી, ફાયર, નગરપાલિકા, એનસીસી વોલેન્ટિયર્સ તથા હોમગાર્ડની ટીમો તાલીમમાં જોડાઈ હતી, જેમાં સૌપ્રથમ હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી હતી, જેમાં નાગરિકો ઝડપથી સુરક્ષિત સ્થાન પર પહોંચ્યા હતા અને આ હવાઈ હુમલામાં આઠ જેટલા લોકો ઘાયલ થતા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે ખસેડાયા હતા. હવાઈ હુમલા સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. રાહત બચાવ માટે જેસીબી દ્વારા કાટમાળને દૂર કરાયો, જેમાં બે લોકોને કાટમાળમાંથી બહાર કઢાયા અને સારવાર દરમિયાન મૃત જાહેર કરાયા. સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોને સ્થળાંતર કરવા માટેનું તાલીમનું આયોજન કરાયું, જેમાં નાગરિકોને સ્થળાંતર સ્થળે ખસેડવામાં આવ્યા હતા. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
આજે ઓપરેશન શિલ્ડ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ અને માવસરી પોલીસ સ્ટેશન ખાતેના કુલ 122 ગામડાઓમાં આજે આ ડ્રીલ યોજનાર હતી. આજે ડ્રીલ હતી તેનો મુખ્ય ઉદ્દેશ્ય ઓપરેશન શિલ્ડ અંતર્ગત એ હતો કે આપણું જે સિવિલ ડિફેન્સ મિકેનિઝમ છે એની પ્રિપેરનેસ કરવી અને સાથે સાથે જે નેશનલ ડિઝાસ્ટર અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જે છે એનું સંકલન કરી અને કોઈપણ આપદાની સમય હોય કે જેની અંદર કોઈપણ કુદરતી આપદા હોય કે કોઈપણ માનવ સર્જિત આપદા હોય કે જે વોર જેવી સિચ્યુએશન, આવા સંજોગોમાં આપણું civil defence mechanism, police, BSF આ બધાને સાથે મળીને સિવિલ ડિફેન્સ મિકેનિઝમ કેવી રીતના વર્ક કરે છે, આપણે નાગરિકોને કેવી રીતના મહત્તમ નાગરિકોને ઓછામાં ઓછા સમયમાં ઇવેક્યુટ કરી શકીએ છીએ, જે ઇન્જર્ડ નાગરિકો હોય, પૂરની હોનારત, અર્થક્વેકની હોનારત કે બીજી વોર કેપ સિચ્યુએશનમાં જો કોઈ નાગરિક ઇન્જર્ડ છે તો એને તાત્કાલિક હોસ્પિટલ સુધી કેવી રીતના પહોંચાડી શકાય છે. એ ઉપરાંત જે નાગરિકોને બ્લડ ડોનેશનની જરૂર હોય, બ્લડની જરૂર હોય, એ નાગરિકોને કેવી રીતના બ્લડ પહોંચાડી શકાય છે અને ખૂબ જ ઓછા સમયમાં દરેકે દરેક નાગરિકને સંદેશો પહોંચી જાય અને બ્લેકઆઉટનો મેસેજ પહોંચે અને દરેક નાગરિકો એનું પાલન કરે એ માટેની આજે આ એક્સરસાઇઝ હતી કે જેનું અમે આજ લોકોએ રિહર્સલ કરેલું છે.
મહત્વના કયા કયા?
જેવી રીતના સ્ટાર્ટ કરી તો નાગરિકોનું ઇવેક્યુએશન, ત્યારબાદ જે છે એ લોકોને શેલ્ટર મળી જાય, ત્યારબાદ જે નાગરિકો ઇન્જર્ડ થયા છે તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે, જો કોઈની ડેથ થઈ છે તો એના પ્રોપર પ્રમાણમાં એનો નિકાલ કરવામાં આવે, જેને બ્લડની જરૂર હોય એનજીઓની સાથે મળીને બ્લડ કરવામાં આવે અને એનાથી પણ આગળ વધીને જે નાગરિકો છે તેને જ વોરિયર બનાવવામાં આવે અને સિવિલ ડિફેન્સમાં એમને સમાવવામાં આવે અને તેમની મદદથી જે છે એ આખે આખો પ્રયાસ કરવામાં આવે કે એ લોકો બીએસએફ, પોલીસની સાથે મળીને નાગરિકો વર્ક કરી શકે. Thank you.